ભોરેશ્વર મહાદેવ કર્યું કે રીતના લોકોમાં સાધુ સંતો જાતા ને કે રીતના લોકો આવે આમાં પહેલાના સાધુ સંતો કે જે તપસ્યા તપ કરતા કે જે માણસોનું કોઈ ડિસ્ટર્બ કે ન થાય એના માટે જે આ ભોયરાનો વધારે ઉપયોગ કરતા પહેલાં એમાં લોકો ક્યાં ક્યાંથી આવે છે ને કેવી શ્રદ્ધા હોય છે લોકોની શ્રદ્ધા તો બારગામથી અનેક અમારા ભક્તો જે હોય પુરાણિક પહેલાના અને અત્યારના જે વિડીયોના માધ્યમથી અલગ અલગ હોય છે જે દર્શન કરવા માટે શ્રાવણ મહિના માટે બહુ જ આવતા હોય છે આ ગુફામાં લોકો કેવા કેવા લોકો જઈ શકે છે ગુફામાં તો જેના ઉપર મહાદેવનો પૂર્ણ ભરોસો કૃપા હોય તે ઠેઠી જઈ શકે છે અને જે વીક બોડીના હોય એ બધા જઈ શકતા હોય છે જાડાઓ હોય તો થોડોક તકલીફ પડતી હોય છે લોકો દૂર દૂરથી ક્યાં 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 ગામથી આવતા છે ગામથી તો અમારે અનેક ગામથી અલગ અલગ ગામથી આવતા હોય છે વિડીયો જોતા હોય અથવા જેમને ખબર હોય જૂના આયના હોય એ બધા અમારે શ્રાવણ મહિનામાં અથવા ઓવર ટાઈમમાં ગેમ આવતા હોય છે અમારા